અસલામુ અલૈકુમ એવરીવન, તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જે આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ. સ્વાગત છે તમારા બધાનું આપણા ન્યૂ બ્લોગમાં. તો અત્યારે આજે છે અઠ્યાવીસમો રોજો અને આજે આપણે જઈએ છીએ મમ્મીના ઘરે. આજે આખો દિવસ આપણે મમ્મીના ઘરે રહેવાનું છે, કેમ કે મમ્મીએ છે ને સાંજે ફાતીઓ છે તો અકનીને એ કરવાની છે, તો કરશે તો મમ્મી, પણ આપણે તો એમ જ જાય છીએ. તો હવે છે ને જો આપણે આજે આ ન્યૂ ડ્રેસ પહેરી લીધું છે, આ આપણે લીધું હતું ને એ છે, તો આપણે સીવડાવીને આવી ગયું હતું, તો આપણે ન્યૂ ડ્રેસ પહેરી લીધું છે. મારે તો કાલ સત્યાવીસમાં રોજામાં જ પહેરવું હતું, પણ પછી કાલ ના પહેર્યું આખર જુમાના દિવસે, હવે આજે પહેરી લીધું છે. નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ. ચાલો હવે આપણે જાશું મમ્મીના ઘરે. અને હુરેન છે ને જસ્ટ હમણાં ઉઠી જ છે, તો એના છે ને હું કપડાં હારે લઈ લઉં છું. હમણાં એને નથી નવરાવતી, હું કલાક બે કલાક રમી લેશે ને પછી એને નવરાવી અને આપણે તૈયાર કરી દેશું. અને છોકરીઓ છે નિજામ, અલહમદુલિલ્લાહ, છોકરીઓ છે નિજામ કાકાના ઘરે, એ બપોરે આવશે, તો એ લોકોને ત્યારે નવરાવી ધોવરાવીને આપણે રેડી કરી દેશું ને. હવે અત્યારે જાય છે આપણે મમ્મીના ઘરે, તો ચાલો તમે પણ બધા મારી હારે. ધરા નાનાને કહે છે કે મમ લઈ દે, ચોકલેટ લઈ દે, જો તડકાની લઈને જાય છે. નાના કે ઊભી રે, કોઈક છોકરાઓ આવે ને તો મંગાવે, તો કે ના તમે જ લઈ જાઓ, પપ્પા લઈને જાય છે. હમણાં પપ્પા છે ને દવા લઈને આવ્યા ને તો બેઠા હજી તો તો કહે છે કે ધરારી કે લઈ જ જાઓ મને, એ કે અમે ટાટા ગયા હતા, તો હવે એના ગલે પડી કે ના મને લઈ જાવ કે. તો પછી કે કમી કે કોકને આવવા દે તો છોકરાઓને કે તો તારી તને મંગાવી દઉં કાંઈ, તો કે ના મને લઈ જ જાઓ ચોકલેટ ચોકલેટ કરી ને. હવે પપ્પા કે હાલ અહીંયા દુકાન છે ને તો લઈ જાઉં. જો હું અત્યારે બેઠી છું હવે લસણ ફોલવા માટે. આટલું લસણ આપણે ફોલી લીધું છે ને અહીંયા જો અક્ષાના ચોપડા પડ્યા છે બધા. ચાલો તો આપણું કામ કરીએ આપણે. ત્યાં હમણાં આવી જશે મમ લઈને. નાના મમ નાના મમ કરી અને ધરાર નાનાને લઈ ગઈ. જોયું ને મારા પપ્પાને? આગલા બ્લોગમાં તમે જોઈ જ લીધું હશે.
હા, ઈ ના બોલ, ઈ ના બોલ.
આવ ગઈ તું તું આવ ગઈ, ભૂખા કર નાખે ગયું.
આ એક હે હાલે.
મમ દઈ દેખ નાના ચોકલેટ દઈ એવું રો માં ખોઈલી દેખ નાના ને ખોઈલી, એમાં ખોઈલી નાના ને ખોઈલી, એમાં ખોઈલી.
હા બોલો,
લ્યો ફટાફટ લ્યો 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 લ્યો
હાલો આવો. હાલે.
લે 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 ફટાફટ. Tick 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 tick. ખાણા મન ચોકલેટ આયો ખાણા મન. અરે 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 ગંધારી.
કામ કરવા જવું છે માયનુરને ઘરે બાય. એ કે મારા કાકી, મારા મમ્મીના કામ પડ્યા છે, લે મારા ચાચીને કામ કરીને દે છે. અહીંયા થાય છે સરગવો, પપ્પા સારું સરગવો બને છે. અને જો આ ભૂરી બેન અમારી નીંદરિયું નીંદરું કરે છે.
ભૂરી હેરાન કરે છે ભૂરીને.
હા, ભૂરીને ઉરી હેરાન કરે છે, ઉરું બિચારીને ડબોચી નાખે છે.
બહુ બિચારી હેરાન કરે છે.
જો તરત જ ડોકું ફેરવ્યું. હો, હાલો, આપણું લસણ ફોલાઈ ગયું છે. હવે એ લસણનું કામ પૂરું થઈ ગયું. હવે આદુ ને મરચાં કરીને મસાલો પીસી નાખી. તો બધાએ પોતા પોતાના કામ લઈને બેઠા છે. જો હું અહીંયા ડુંગળી કાપતી હતી અને સામે છે ને કે મમ્મી ને પપ્પા ને એ બે શાક સરખું કરતા હતા, એટલે નંગ આપણે કપાઈને આવી ગયું હતું. તો એનામાં છે ને બધું મિક્સ થઈ ગયું હતું ને મૂંઢી પાયા, તો એ અલગ પાડતા હતા. અને બીજા નંબરમાં આ અમુક અમુક પીસ જે મોટા હોય તો એને સરખા સરખા કટ કરતા હતા. બધાએ પોતા પોતાના કામ કરે છે. અહીંયા શાક એ કપાઈ ગયું છે, અહીંયા કચરોય પડ્યો છે ભેગો. આપણે ફ્રૂટ એ કટ કરી લીધું છે. ફ્રૂટ સલાડ માટે કેળા નોખા કટ કર્યા છે, એ હજી અહીંયા પડ્યા છે. એની અંદર નાખીને આ તપેલામાં ફ્રૂટ સલાડ ને હા, હાલો ધોઈ આવો જાઓ. હવે એ જાય છે ધોવા માટે ને હવે નીચે ચૂલો સળગાવી છે. ચાલો તો ત્યાં સુધી આપણે ફાતેમાં નવરાવી દઈ. મુસ્કાન નાહી ધોઈને રેડી થઈ ગઈ છે. ચાલો, પ્રોસેસ ચાલુ થઈ ગયું છે. તપેલામાં પહેલે તો માટી લગાડે છે અહીંયા નિજામ કાકા ને અમારી મમ્મી, એ બે સેફ છે આજના.
બીજું મકાને તો દે કરી બસંતી વાગી આડી કોડી વાયરી.
આજના બે સેફ છે. આ બેન અહીંયા શાક ધોવે છે.
લાકડા છે ને નિજામ કાકા, એ નિજામ કાકા, આમ જુઓ તો,
લાવ લાવ. આ તો કેમ પગે મને બોલો છે.
આ ઓ બાજુ કોરથી લાકડા નાખજો બધા, એટલે ધાર બધી આવે.
એમાંથી જ નાખે જાવ. શું લઈ ગયો તો જુબેરી? આ પીન લઈ ગયો તો હું. હવે તો કાંઈક મારું સારું આવે ઉતારજે ભાઈ, દુનિયામાં જગતમાં જીવ એમ.
ગટુડી.
બધા લાકડા છે ને ઓલા છે.
હા, પણ એ આમ જાડો અટકાવી દે એમ કહું છું, ઓલા ફીફા પાટિયાના નહીં. અક્ષાબેન આવ્યા છે બધાયને ચા પીવરાવા માટે, રાંધવા વાળાઓને.
અક્ષાબેન ચા પીરાવા આવ્યા છે. અક્ષાબેન બધાને કેવા આવ્યા છે?
ચાલો નિજામ નિજામ કાકાને પીવરાવ, હાલ પીવરાવ ચા. ચા ચા
પાણી તમારા ઘરનું
અક્ષાએ બનાવી છે નિજામ કાકા,
અક્ષાનું તો અક્ષા જેવું.
અસલ મજાનો
અસલ મારી ચા સારી હોય છે, થોડીક મોરી હશે, તમને મોરી લાગશે.
તો હું ફેંકી શું ઘા કરી મોરી હશે.
તમને કેટલા નાખવા?
અક્ષાને.
હળદર ઊભી નાખો બાઈ.
હાલાવો, હળદર નાખી દે, હાલો.
ઉપર રંધાય છે, ઉપર એ નીચે ના નીચે રંધાય છે, નીચે એ લોકોને ધુવાણો લાગ્યો ને તો ઉપર આવી ગયા. અહીંયા રવેશમાંથી ડોકા તાણી તાણીને જોવે છે. ચાલો, અહીંયા જો હજી રંધાય છે પ્રોસેસ, હજી લગભગ શાક જ થાય છે. શાક થઈ જાય પછી હજી તો મસાલા ને બસાલા ને એ હજી કંઈ નાખ્યું નથી લગભગ.
ના નાખી દો.
ઉડું ગમે તે વાલે ને મેં દીકતે
એ એક જ કામ કરે છે.
गुरु के टमेटे वाले ने इसके तीखे यूं के।
ઓ રૂકે નીકળી આનું જુદા.
દઈને રેડી થઈ ગયો. એ ઉરુ, હાલો ઉરુ, ઉરુ ને સખ નથી, નીચે ગઈ હતી ધૂળમાં બી હમણાં લઈ. હાલો હાલો, લઉં ઝડપથી નકા ઉપર.
મારો લે ભાઈ.
ચાલો, મસાલા અકની આપણી થઈ ગઈ છે તૈયાર ને અકની રાંધવા વાળા જો બે જણા. હાલો, હવે ફટાફટ પીરસવાનું કરી દઈ. બધાને ઘરે રોજા મોર થઈ જાય ને તો રોજામાં બધાને કામ આવી જાય. મમ્મી, પ્લેટથી તો હાથ બરસે પ્લેટથી તો.
એસી જ પર દૂસરી લઈ આવ. ચમચો લાવો તો.
ચાલો, અહીંયા બધા ગલીમાં બટાઈ જાય. રસોઈ આવી ગયા છે હવે. ગુરુ છે પગ કે નીચે એક્ઝેક્ટ ત્યાં જ કોલસા આવ્યો.